કે બાપુ જોવું પડે. જોવું નહીં, પાંચસો ચાર થાય. કે પણ જોવું પડે, જોઈ લે જોઈ લે. અને શેઠે રજકો કાઢ્યો, બકરીને કે ગીધી ગીધી ગીધી, બકરી બકરી પાળી શેઠે. અને મોટા ભાઈ કીધું, મોટા ભાઈ કે આ બકરી સારવા કોણ જાય? બુઢીનો ઉપયોગ કરો. કે શું? દુકાને બોર્ડ માર્યું. હકુભા દુકાને બોર્ડ માર્યું શેઠે કે અમારી બકરી જે ધરવી આવે એને રૂપિયા પાંચસો, એક દીના પાંચસો રૂપિયા. એ સમયમાં બકરી ધરવાની લાઈન થાય કે આખો દી બકરું સારવાના જો પાંચસો રૂપિયા મળતા હોય, એટલે કે લાવો શેઠ તમારી બકરી હું લઈ જાય. શેઠ હું કે લઈ જાવ એનો વાંધો નહીં, પણ પાછા હાજે લાવશે ને તો બકરીને ખવડાવ્યો, ખાય તો ભૂખી તો રૂપિયા નહીં મળે, ન ખાય તો ઢળાઈ ગયેલી તો પાંચસો રોકડા આપી દે. રોજ એક જણો બકરી લઈ જાય, હાજે બકરીને ધરવીને લાવે અને શેઠ હોશિયાર આવી ગયા બાપા, હા જો જો જોઈ લો જોઈ લો. શેઠ રજકો કાઢે ગદબ, બકરીને કે ગીધી ગીધી ગીધી. અરે અમને માલધારીને ખબર હોય, બકરું ગમે એટલું ધરાઈ ગયેલું હોય, રજકો દેખાડો ને એટલે બે ફૂદડા તો કાપ્યા વગર રહે નહીં, કટ કટ કટ. બકરી રજકો ખાય ને શેઠ જો કાઢું ભૂખી છે, નીકળ નીકળ. આખું ગામ ધરાણું પણ બકરું ન ધરાણું. ગામ આટીએ સડ્યું કે આ આ આ ગામ ભેગું થયું, કાં બકરી નહીં કાં ગામ નહીં. કરવું હું? આ આખું ગામ પણ કોઈને એક રૂપિયો શેઠે આપ્યો નહીં. મગનું ગામ ભેગું થયું ને તાજા સરપંચ થયેલા બાપુ જતા. દરબાર સાહેબ નીકળ્યા કે લઈ હું ભેગા છે બધા, કા અવિશ્વાસની દરખાસ્ત બરખાસ્ત નથી મૂકવાના ને? અરે કે ના ના બાપુ, અમે તો અમારા દુઃખે ભેગા છે. અરે તમારું દુઃખે મારું દુઃખ, ગામનો સરપંચ છો, શું દુઃખ છે? એ કે આપણા કપૂરસન શેઠ છે કે નહીં? કે હા એને ઓળખું ને, એને શું છું? એને કાંઈ ન છું, ગામને છું આપ. કે છે શું? કે બકરું લાવ્યા. તેમાં શું વાંધો? કે વાંધો નહીં, દુકાને બોર્ડ માર્યું, જે ધરવી આવે, જે બકરી ધરવી દે એને પાંચસો રૂપિયા આપે. કેટલાને મળ્યા? કોઈને નહીં. કે કેમ? શેઠે શરત કરી કે આવીને એને ખવડાવવાનું, ખાય તો ભૂખી તો મળે નહીં, અને આવીને શેઠ છે તો ગદબ રચકો ખવડાવે, બકરી બે ફૂદલા તોડે અને ઓલાનો આખો દી ફેલ જાય. અરે ગાંડાવ, આવું ન કહેવાય, અમને ન કહેવાય, અમે સરપંચ કરે છે હોય ગાંડાવ. સવારમાં સરપંચ ગયા હો. શેઠ જેમાં સરપંચ કાકા આવો આવો, બકરી ક્યાં? બકરી લાવો. તમને મોટા માણસ થોડી દેવાય. અરે કે પાંચસો ક્યાં નાના છે બાપા. અને ક્ષત્રિય આ ભવની ભીડ ભાંગવા, ગામની ભીડ ભાંગવા જ ઊભા થાય.
અરે કે સરપંચ કાકા તમને, અરે નહીં નહીં શેઠ એમાં કાંઈ ચિંતા ન કરો નહીં બાપા, આખા ગામનો વારો આવી ગયો તો હું કેમ બાપા બાકી રહું, મને એમ થાય ને કે તમારું બકરું હું ધરવી દઉં. લઈ ગયા બાપુ વાડીએ, રજકો વાઢ્યો, રજકાની કોળી હાથમાં લીધી, હાથમાં નાની પરોણી લીધી, બકરીને કીધું ગીધી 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 ગીધી. બકરી જ્યાં રજકો ખાવા તો મોઢા ઉપર ફડાક દઈને એક મારી તો બકરી આટી મારી ગયો. પાછું કીધું ગીધી ગીધી ગીધી, પાછી બકરી ઘડીક ભૂલી ગઈ કરી લાવી હમણાં જા કટકટ તા તો બાપુ એક ફડાકો માર્યો તા પાછી બકરી આટી મારી ગયો. અને શીપી સાતમી વાર ફડાકો બોલાવ્યો પછી તો રજકાની વાસ આવે ત્યાં બકરી. બાપુ બે કલાકમાં છે ને બકરીનું મોઢું આવું કરીને ગયા, કાંડર કરડી ગયું. હા બાપુ બીડે આમાં વાણી કે બકરીને કાંડર કરડી ગયું, એટલે થોડીક લોહી વાળી થઈ ગઈ. પણ લ્યો શેઠ, પણ કે બાપુ બે કલાકમાં? અરે કે અમારે વાર લાગતા છે બકરું ધરવતા, અમે તો રાજા મહારાજાના હાથી ધરવેલા છે, અને તારું બકરું? કે બાપુ જોવું પડે. જોવું નહીં, પાંચસો ચાર રાય કે પણ જોવું પડે, જોઈ લે જોઈ લે. અને શેઠે રજકો કાઢ્યો, બકરીને કે ગીધી ગીધી ગીધી, કે શેઠને થયું કે આજ પાંચસે જાય. પાછું કીધું ગીધી ગીધી ગીધી, બકરી કે મોઢે ઠેઠ અડાડ્યું ને કીર્તિભાઈ તો ફ્રૂ કરીને ભાગી ગઈ, બાકી રજકા હામું ન જોયો. રિવેશ હાલે રિવેશ. અને શું અત્યારે અત્યારે પછી અડધી રાત પછી જે થેલીઓ લઈને નીકળે તમને એમ થાય પેમેન્ટ આવ્યું છે આમાં, પણ અહીંયા અમારો તો આજ આજ પ્રેમનો પ્રોગ્રામ છે વાલા. એટલે આમ થેલી લઈને કોક નીકળે ને જોજો તમે આમ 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 એમાં આવો મોટો પ્રોગ્રામ હોય ને થોડી ઘણી જવાબદારી દીધી એને જે મોજ આવે. અને એમાંય ભાઈ હકુભા આ આગળ ભાઈએ કીધું ને કે મોદી સાહેબ આરે એક અમિતભાઈ આરે, અહીંયા અત્યારે ગુજરાતમાં જવો તોય આપણો ભાઈ હર્ષ સંઘવી, અને અહીંયા તમારી પાસે બે છે ને, ક્યાં ગયા? ખરેખર વાણિયા હારે રાખવા જ તેઓ. હા ખરેખર એની જેવી બુદ્ધિ કોઈ પાસે નકુસામાં આંગળે આવે ત્યારે વાણિયા જે પોચું પોચું બોલીને જે કાઢ લે. આપણે ગાંધી બાપુ જેમ તેમ લાકડીએ અંગ્રેજોને ભગાડ્યા એટલે આપણો દુહો છે, આગળ બુદ્ધિ વાણીઓ, પાછળ બુદ્ધિ ભ્રમ. ભ્રમમાં આપણે બધા આવી જાય. બ્રહ્મમાં વાણિયાને આગળ બુદ્ધિ હોય, કામ કર્યા પેલા વિચાર કરે, આમ કરાય, આમ ન કરાય, અહીંથી નીકળાય, અહીંથી ન નીકળાય, પાછું વળી જવાય. અને આપણે બધું કરી પછી કે આ ન કર્યો તો સારો હતો, આ ન કર્યો તો સારો. એક ગામમાં સરપંચ, હા, અને ગામમાં એક વાણિયાનું ઘર. આ બેઠા એટલે કહું છું હો ભાઈ, પાછા માઇકમાં પાછું હવે પાછું એવું થયું છે અને પાછા એમ કહે કે તમે અમારા સમાજ વિશે બોલ્યા છો, માફી માગો. એડવાન્સમાં માફી માગી લઉં છું, અહીંયા બેઠા છે એટલે સારી જ વાત કરું છું, કોઈ ટુકડો કાઢીને બીજું ન મૂકતા. અને એક તમને સમાજને કહું કે અમે અહીંયા બેઠા હોય ને જે બોલતા હોય ને પછી ટુકડા આવે તો તેથી સાંભળવાવાળા ગાંડા હશે, તે સાંભળી લીધું હશે. એ આડાવડા ટુકડા કરીને મિક્સિંગ કરીને મૂક્યું હોય એટલે કોઈએ કોઈનું હાસું માનવું નહીં. હા, આ તમને પગે લાગીને કહું, એટલે હું અત્યારે તમને અગાઉ કહી દઉં. ક્યાં ગયા વાણિયા, ક્યાં ગયા ઓલો ભાઈ? એક વાણિયા ત્યાં, એક અહીંયા વાણિયા બેઠો મારી પાસે. હું ખરેખર વધારે પ્રોગ્રામ તમારા કરું છું. જૈનમ જયતી શાસનમ પોચા પોચા પાલીતાણા નજીક પડે ને મારે, દોઢ કલાકમાં એ રાજી થઈ જાય, અમે રાજી થઈ જાય. ચરચ ચરચ માયાભાઈ મજા આવી ગઈ, બહુ ચરચ બહુ ચરચ. અને આમ જો કાંઈ ધડલન ફળલન કાંઈ રઘુ ખ્યા એવો પ્રોગ્રામ જ નહીં કરવાનો. આજે કેમ આપણે ધડ ધીંગા એવું કાંઈ નહીં. એક જગ્યાએ મેં જે ચાલુ કર્યું દવડા મગડા મગડા, મને કે ધીરે ધીરે છોકરા ડરે છે ભાઈ, પાટીના સાથિયા પીટાઈ જાય. એ જોજો, એ કોઈ દી ભેં ન રાખે, ભેં કે તોય સાતીના પાટિયા બે ભેં ભાર લાગે. શેઠ હું રાખે બકરી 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 બકરી. એક શેઠે બકરી પાળી, શેઠે બકરી પાળી ને એટલે હવે બકરી તો લઈ આવ્યા, એટલે મોટા ભાઈ નાના ભાઈને કીધું, મોટા ભાઈ હા બકરી જ લાવે પણ સાડવા કોણ જાય, રોજ થોડું વેચાતું ઘાટ લાવવાનું હોય, સાડવા તો જવું જોઈએ. તો હું કે બુદ્ધિનો ઉપયોગ કરો, બકરીનું દૂધ મહાન હોય, ગાંધી બાપુ બકરીનું દૂધ ખાતા એટલે દેશને આઝાદી મળી છે. લે ગાંધી બાપુ અરે બકરી હરખાડી, પણ એને ખબર છે ગાંધી બાપુની બકરી કઈ બોરડીને પાલો નહોતી ખાતી, કાજુ બદામને પિસ્તા ખાતી.